નમસ્કાર, કેમ છો મિત્રો? હું તમારા માટે ફરીથી નવો વિડીયો લઈને આવ્યો છું મિત્રો. ચાલો બતાવો પાલક પનીરની લાજવાબ સબ્જી. એના માટે જોશે આપણે પાલકને આવી રીતે કટિંગ કરી નાખવાની, ચોખ્ખા પાણીથી બેથી ત્રણ વખત ધોઈ નાખવાની. એક તપેલી લેવાની, એની અંદર પાણી નાખી અને બધી પાલક નાખી દેવાની. બાફેલું પાલક, ત્રણથી ચાર મરચાં, આદું, લસણ અને કોથમીરી નાખીને પીસી નાખવાનું. જુઓ મિત્રો, આ ટાઈપની પીસી અને રેડી કરી રાખવાનું. આપણે જોશે કટિંગ કરેલા ટામેટાં, પેસ્ટ લસણ આદુની અને ડુંગળી. એક તવી લેવાની, એની અંદર એક ચમચો તેલ મૂકી દેવાનું આવી રીતે ગરમ કરવા માટે. મિત્રો, આપણે જોશે મોટી ઇલાયચી, નાની ઇલાયચી, તજ અને બેથી ત્રણ લવિંગ અને તજ પત્તા જોશે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું નાખી દેવાનું અને મસાલો આપણે જે બતાડ્યો એ નાખી દેવાનો અંદર. આદુ લસણની પેસ્ટ પણ નાખી દેવાની અંદર, હલાવી અને મિક્સ કરી દેવાનું મિત્રો. લસણ તતડી જાય એટલે અંદર ડુંગળી નાખી દેવાની, આપણે કટિંગ કરી હતી. ડુંગળી થોડીક લાલ પડતી થાય એટલે આપણે અંદર ટામેટાં પણ કસ કરેલા નાખી દેવાના. ચડી જાય એટલે આપણે પાલક જે રેડી કર્યું હતું એ પણ નાખી દેવાનું. એની અંદર એકથી દોઢ ચમચી મીઠું નાખી દેવાનું.
માપસર કસ્તુરી મેથી નાખી દેવાની.
ઘરની મલાઈ પણ નાખી દેવાની અંદર મિત્રો.
એનાથી સબ્જી બહુ સરસ બને છે મિત્રો. પનીર જે આપણે કટિંગ કરી નાખ્યા હતા એ પણ અંદર નાખી દેવાના. એકદમ લાજવાબ બહાર જેવી જ બનશે મિત્રો.
આપણે એક ટુકડો પનીરનો બચાવ્યો હતો તે આવી રીતે સબ્જી રેડી થઈ જાય ઉપરથી આપણે પનીર આવી રીતે ભભરાઈ દેવાનું. palak paneer ki sabzi લાજવાબ રેડી થઈ ગઈ છે મિત્રો. એક ડીશ લેશું, એની અંદર આપણે સર્વ કરશું.
જુઓ મિત્રો, સરસ લાગે છે. હવે આપણે ઉપરથી થોડુંક પનીર ભભરાઈ દેવાનું, એથી સરસ લાગશે મિત્રો. palak paneer લાજવાબ સબજી આપણી રેડી થઈ ગઈ છે મિત્રો. સબ્જી પરોઠા સાથે ખાવામાં બહુ મજા આવે છે મિત્રો. મારો વિડીયો સારો લાગે તો લાઈક આપવાનું ભૂલતા નહીં.